આપણે ત્યાં કોઈ પૂજા વિધિ, ધર્મ પ્રતિષ્ઠા, આ યજ્ઞ યાગાદિ એ ખાલી કોઈ છેતરવા માટે, થેલા ભરવા માટે કે પંડિતોએ ખિસ્સા ભરવા માટે નથી બનાવ્યું. એનાથી આપણા બધાનું શ્રેય થાય છે, બધાનું કલ્યાણ થાય, યજમાનને પુષ્ટિ મળે. જ્યાં યજ્ઞ થાય એ ક્ષેત્ર પવિત્ર થાય. મહારાજ, બ્રાહ્મણને તો લાભ થવાનો જ છે, પંડિતને પણ. એ યજ્ઞથી આખા ક્ષેત્રને, રાષ્ટ્રને લાભ કરે છે. દેવતાઓને પુષ્ટિ મળે, એ દેવતાઓ આપણને પુષ્ટિ આપે. આ બધું શાસ્ત્રીય દ્રષ્ટિથી બનાવેલું છે, નહીં ખાલી કોઈ બિઝનેસ ધંધો જ ચલાવવા. સર્વનું શ્રેય થાય. આપણા ઋષિ મુનિઓ એટલા એટલી દીર્ઘદ્રષ્ટિવાળા હતા કે વિશ્વાની દેવ સવિતુર દુરિતાની પરાસુવ જદભદ્રં તન્ન આશુવ. આ વિશ્વનું કલ્યાણ થાય. પૂજ્ય મોટા બાપુ બાપુનો પણ એ જ ભાવ છે કે ઘરે ઘરે ગૌ સેવા થાય. ભારતીય સનાતની પરંપરામાં ગૌનું મહા ગાયનું મહત્વ ઓછું થયું છે, તો માં ભગવતી ગૌ માતાની પૂજા થાય, ગૌ માતાનો મહિમા વધે અને વિશ્વનું કલ્યાણ થાય. આપણે ત્યાં એવું કહેવા છે કે આપણે બોલે ને બોલીએ છે ને, ધર્મ કી જય હો, અધર્મ કા નાશ હો, પ્રાણીઓ મેં સદભાવના હો, વિશ્વ કા કલ્યાણ. આપણે આપણી આપણી ભારતીય પરંપરા વસુધૈવ કુટુંબકમ વાળી છે. આપણે વિશ્વનું કલ્યાણ ઈચ્છનારા છે. આપણો સનાતન ધર્મ મૂળ છે અને મૂળમાંથી જગત પ્રગટે છે, પણ મૂળને તમે હલવા ન દેશો, એને પ્રયત્ન કરીને સાચવો. નામકરણ સંસ્કાર કરવા માટે શ્રી ગર્ગાચાર્ય મહારાજ આવ્યા. ગર્ગાચાર્ય મહારાજ બહુ મોટા જ્યોતિષ છે, હું જ્યોતિષ શાસ્ત્રના વિદ્વાન છે. અને આપણે ત્યાં જ્યોતિષ વિદ્યા એ છે ને શાસ્ત્ર વિદ્યા છે. અરે ભારત વર્ષની અંદર ધર્મના વિરોધીઓ તો કેટલા છે, વચ્ચે કોઈ જ્યોતિષ વિદ્યાના વિરોધ પણ કરતા હતા, જેમ રામના વિરોધ થતા હતા એમ. પણ હાઈકોર્ટે ચુકાદો આપ્યો કે જ્યોતિષ વિદ્યા શાસ્ત્ર વિદ્યા છે ગુરુજી, અને એને એને તમે કોઈ પાખંડ ન બતાવી શકો, કારણ કે વેદની આંખ છે જ્યોતિષ. વેદાનામ ચક્ષુઃ, વેદના છ અંગોમાં જ્યોતિષ વિદ્યા છે. જ્યોતિષ વિદ્યાનો આદર થવો જોઈએ. જ્યોતિષ ખાલી કોઈને છેતરવા માટે કે ખાલી ખોટા નંગ પહેરાવા માટે કે પૈસા છેતરવા માટે વિધિ નથી, વિદ્યા નથી. જ્યોતિષ એક શાસ્ત્ર છે. જ્યોતિષ આપણને સન્માર્ગે દોરે છે, જે આપણને સારો રસ્તો બતાવે. પણ યુગ પ્રધાન યુગની અંદર બધું થતું હોય.
પણ એમાં શાસ્ત્રો ખોટા છે, શાસ્ત્રો નીચા છે એવું ક્યારેય ન બતાવવું જોઈએ. જે ખોટું કરવાવાળા તો ખોટું કરવાના જ છે. તો યશોદાજી અને નંદ બાબાએ વિચાર્યું, આપણે એક કામ કરીએ, ધામધૂમથી નામકરણ સંસ્કારનો વિધિ કરીએ. હવે મહારાજ નંદ યશોદા તો ગામના મુખિયા છે, નંદ બાબા, અને યશોદાજીને ત્યાં ઘણું બધું ધન છે. એવું કે જે નવ લાખ ગાયો રાખે છે નંદ બાબા, ઘણી બધી સમૃદ્ધિ છે, સંપત્તિ છે. એમને વિચાર કર્યો કે આપણે ધામધૂમથી લાલાનું જન્મ નામકરણ વિધિ કરીએ, મોટી પાર્ટી રાખીએ. પણ ગર્ગાચાર્ય મહારાજે કીધું કે મહારાજ, જો તમારે મોટી પાર્ટી રાખવી હોય તો હું આવીશ નહીં. કેમ? અરે પેલો કંસ છે ને, આ લાલાનો જન્મ થયો ત્યારથી મારવા માટે શકટાસુર, તૃણાવર્ત, પૂતનાને મોકલી, વારે વારે રાક્ષસોને મોકલે છે. ખબર પડશે હું આવ્યો છું નામકરણ કરવા માટે તો મને દંડ દેશે. જો ખાનગીથી નામકરણ સંસ્કાર કરવું હોય તો હું તૈયાર છું. યશોદાજીએ કીધું વાત સાચી છે, હું આમાં આપણે બહુ ધામધૂમથી કરવું નથી, છાનું માનું ગૌશાળામાં જ નામકરણ કરીએ. આમાં કે છે હું કે ક્યાં રાખી વિધિ? ગૌશાળાની અંદર. ગૌશાળા એ પવિત્ર જગ્યા છે. હું ગૌની રજ જ્યાં હોય ત્યાં તીર્થ, બધા તીર્થોનો વાસ થાય. ગાય જ્યાં ફરે એ સ્થાન પવિત્ર થઈ જાય, ત્યાં બધા દેવતાઓનો દેવતાઓનો વાસ હોય.